નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. નરેન્દ્ર મોદી જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી દેશની જાણે કાયાપલટ થઈ ગઈ છે. મોદી સરકારે બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી અનેક વિકાસના પગલાઓ પણ લીધા છે, જેના લીધે ભારત આજે બીજા દેશોની સામે પોતાનું પ્રભુત્વ જમાવવા માટે સક્ષમ બન્યો છે. મોદી યુગની ભવિષ્યવાણી આજથી લગભગ સાડા ચારસો વર્ષ પહેલાં જ થઈ ગઈ હતી. મિત્રો, આજથી સાડા ચારસો વર્ષ પહેલાં ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે ત્રણ બાજુ દરિયાથી ઘેરાયેલા એક દેશમાં એક મહાન નેતાનો જન્મ થશે, જેનું નામ આખી દુનિયામાં લોકપ્રિય થશે અને આ નેતાની એટલી લોકચાહના મળશે જેટલી લોકચાહના આજ સુધી કોઈ બીજા નેતાને નથી મળી. તમને બધાને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં એક સર્વે કરવામાં આવ્યો હતો. એ સર્વે એ હતો કે દુનિયાનો સૌથી લોકપ્રિય રાજનેતા કોણ છે. આ સર્વે અનુસાર સૌથી વધુ લોકપ્રિયતા આપણા દેશના પીએમ નરેન્દ્ર મોદીને મળી હતી અને તેઓ દુનિયાના સૌથી વધુ લોકપ્રિય નેતા બની ગયા છે. નરેન્દ્ર મોદી વિશે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમ કે બે હજાર ચૌદથી લઈને બે હજાર છવ્વીસ સુધી મોદી દેશના વડાપ્રધાન રહેશે. એક ભવિષ્યવાણી એવી પણ કરવામાં આવી છે કે બે હજાર છવ્વીસમાં મોદી રાજીનામું આપીને પોતાનો બાકીનું જીવન શાંતિથી પસાર કરશે. આજના આ વિડીયોમાં મોદીની તમામ ભવિષ્યવાણીઓ ઉપર વિસ્તારથી વાત કરીશું, તેથી આજના વિડીયોને છેલ્લે સુધી જોવા ખાસ વિનંતી. વિડીયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઉં કે જો તમે અમારા ચેનલ ઉપર નવા છો તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન છે એને પણ ઓન કરી નાખો, જેનાથી તમને અમારા દરેક વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. બે હજાર ચૌદમાં જ્યારે પહેલીવાર નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા હતા ત્યારે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર આખો દેશ વાતો કરી રહ્યો હતો. બે હજાર ઓગણીસમાં પણ લોકો જણાવી રહ્યા હતા કે બીજી વાર નરેન્દ્ર મોદીનું પ્રધાનમંત્રી બનવું એ પહેલાંથી જ નક્કી હતું. નાસ્ત્રેદમસ નામના ફ્રાન્સના જ્યોતિષીએ સાડા ચારસો વર્ષ પહેલાં આ બધી ભવિષ્યવાણીઓ કરી દીધી હતી. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર બે હજાર ચૌદથી લઈને બે હજાર છવ્વીસ સુધી ભારતના પીએમ મોદી જ રહેવાના છે. તેમણે જણાવ્યું હતું કે ભારતનો ભાર એક એવા વ્યક્તિના ખભા ઉપર આવશે જે માત્ર ને માત્ર દેશના હિત માટે જીવી રહ્યો હશે. આ મહાન વ્યક્તિ પૂર્ણ રીતે દેશની સેવામાં જોડાયેલો રહેશે. આ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ આપણા દેશના પીએમ નરેન્દ્ર મોદી જ છે. નરેન્દ્ર મોદી દેશના હિત માટે જ પોતાનું જીવન જીવે છે. નરેન્દ્ર મોદીનો ઉદ્દેશ્ય એક જ છે અને આ ઉદ્દેશ્ય છે ભારત દેશના વિકાસનો અને ભારત દેશ બીજા દેશોથી આગળ નીકળે એનો.
નાસ્ત્રેદમસે પોતાની મોદી યુગની ભવિષ્યવાણીમાં જણાવ્યું છે કે આ વ્યક્તિને એટલી લોકચાહના મળશે જે બીજા કોઈ વ્યક્તિને નથી મળી અને બે હજાર છવ્વીસ સુધી તે વ્યક્તિ ભારતનો પ્રધાનમંત્રી પદ પણ સંભાળશે. બે હજાર ઓગણીસમાં જ્યારે મોદી બીજી વાર પ્રધાનમંત્રી બન્યા હતા, એનાથી પહેલાં કરોડો લોકો જણાવી રહ્યા હતા કે બે હજાર ઓગણીસમાં મોદી જ જીતવાના છે. તમામ લોકોને નાસ્ત્રેદમસની આ ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ હતો. મિત્રો, આ વિશ્વાસ એટલે હતો કેમ કે નાસ્ત્રેદમસની ઘણી બધી ભવિષ્યવાણીઓ અત્યાર સુધીમાં સાચી પડી ગઈ છે. એમની ભવિષ્યવાણી અનુસાર ત્રીજી વાર પણ મોદી જ પ્રધાનમંત્રી પદ સંભાળવાના છે. મોદીની લોકચાહના જોઈને આપણે પણ અંદાજો લગાવી શકીએ છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીનો પરિણામ પણ મોદીના જ પક્ષમાં જવાનો છે. નાસ્ત્રેદમસની હજારો ભવિષ્યવાણીઓ સાચી થઈ છે, માટે લોકોને પૂરો વિશ્વાસ છે કે બે હજાર ચોવીસમાં પણ મોદી જ જીતવાના છે. નાસ્ત્રેદમસ દ્વારા કરાયેલી ભવિષ્યવાણીઓ અનુસાર એક મહાન નેતાની વાત કરવામાં આવી છે અને તેનું જન્મ ત્રણ બાજુથી દરિયાથી ઘેરાયેલા દેશમાં થશે. આ વ્યક્તિની પ્રસિદ્ધિ તમામ લોકો જોશે અને તે વ્યક્તિની પ્રસિદ્ધિ એક નવો ઇતિહાસ પણ રચશે. આ બધી ભવિષ્યવાણીઓ નરેન્દ્ર મોદી વિશે જ કરવામાં આવી છે અને આ બધી વાતો આજથી સાડા ચારસો વર્ષ પહેલાં કરવામાં આવી હતી, જે આજે સાચી પડી રહી છે. આગળ નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં લખ્યું છે કે આ રાજનેતા પોતાના દેશને વિશ્વગુરુ બનાવશે. મોદીના કામો જોતા એવું લાગે છે કે આવનારા સમયમાં આપણો દેશ વિશ્વગુરુ બનશે. ભારતમાં હમણાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ રહી છે અને આ પ્રક્રિયાને જોઈને એવું લાગે છે કે આવનાર સમયમાં ભારત વિશ્વગુરુ બની શકે છે. નાસ્ત્રેદમસ પોતાની ભવિષ્યવાણીઓમાં જણાવ્યું છે કે યુરોપના દેશો જે નથી કરી શક્યા એ એશિયાનો નાનો દેશ ભારત કરશે અને આ નાનકડા દેશમાં જન્મેલ એક વિદ્વાન શાંતિદૂત આખી દુનિયા ઉપર પોતાની એક અલગ જ છાપ છોડશે. મિત્રો, એક સમય હતો જ્યારે યુરોપના દેશો આર્થિક રીતે ખૂબ જ બળવાન હતા, આમ છતાં પણ યુરોપ વિશ્વગુરુ ન બની શક્યો. ભવિષ્યવાણીઓમાં કહેવામાં આવ્યું છે કે આ કામ એશિયાનો એક નાનો નેતા કરી બતાવશે. એશિયાનો એક વિદ્વાન માણસ આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે અને પોતાના દેશને એક મહાસત્તા બનાવશે. મિત્રો, મોદીજી હમણાં આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડી રહ્યા છે અને મોદીજીના કામો જોઈને એવું લાગે છે કે આવનારા સમયમાં ભારત દેશ એક મહાસત્તા બનશે. મિત્રો, મોદીજીના રાજીનામાની વાત કરીએ તો વાત જાણે એમ છે કે કોઈ પણ વ્યક્તિ પ્રધાનમંત્રી બને તો તે વ્યક્તિ નિર્ધારિત સમય સુધી પ્રધાનમંત્રી બનવાની તક આપવામાં આવે છે. એક એવો નિયમ બનાવવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ પંચોતેર વર્ષ સુધી જ પ્રધાનમંત્રી બની શકે છે. એવામાં તમને જણાવી દઈએ કે આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમની ઉંમર એકોતેર વર્ષની છે.
તેથી તેઓ આગામી ચાર વર્ષમાં આ પદ ઉપરથી નિવૃત્ત થઈ જશે. એવામાં બે હજાર છવ્વીસ આવશે અને આ નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી સાચી પડશે. તમને બધાને જણાવી દઈએ કે આ નિયમ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ બનાવવામાં આવ્યો છે. જો કોઈ પ્રધાનમંત્રી પંચોતેર વર્ષથી વધુ ઉંમરના થાય તો તેમને રાજીનામું આપવું જ પડે. હવે મિત્રો, તમને એક પ્રશ્ન થઈ રહ્યો હશે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિવૃત્ત થશે, એટલે કે બે હજાર છવ્વીસમાં તેઓ નિવૃત્ત થશે, તો બે હજાર છવ્વીસમાં કોણ વડાપ્રધાન બનશે? મિત્રો, અમને લાગે છે કે નરેન્દ્ર મોદી પછી દેશનું સુકાન અમિત શાહને આપવામાં આવશે, એટલે કે નરેન્દ્ર મોદી પછી અમિત શાહ વડાપ્રધાન બનશે. પણ મિત્રો, તમારો શું મત છે એ અમને કોમેન્ટ કરીને જણાવજો. તમને શું લાગે છે કે કયો વ્યક્તિ પ્રધાનમંત્રી બનવા માટે યોગ્ય છે તે પણ જણાવજો. માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના આ વિડીયોમાં આટલી જ વાત. વિડીયોને આખો જોવા બદલ તમારો આભાર. વિડીયોમાં આપેલ જાણકારી પસંદ આવી હોય તો લાઇક અને શેર જરૂર કરજો. તમારા સુઝાવો કોમેન્ટ કરજો અને નવા વિડીયોની માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં જે બેલ આઇકોન છે, જે ઘંટડીનું નિશાન આવે છે, એને દબાવી નાખજો, જેનાથી અમારા નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. મિત્રો, આવા સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં ઘણો બધો સમય લાગે છે, માટે તમારા એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીશું. માટે આજના વિડીયોને લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. આખો વીડિયો જોવા માટે તમારો ફરીવાર આભાર. મળીએ એક નવા વિડીયોમાં. ધન્યવાદ.